ગુજરાત પાસે ઘણા બધા તીર્થસ્થાનો છે, એમાંના ઘણા બધા તીર્થસ્થાનો પહાડ ઉપર છે અને ગુજરાતની અંદર ઘણા બધા તીર્થસ્થાનો ધરાવતા પહાડ છે. એમાંનું એક નોંધપાત્ર નામ છે ઓસમ ડુંગર. રાજકોટથી ગોંડલ થઈને જેતપુર ધોરાજી આગળ આવેલું ઓસમ ડુંગર એક નયનરમ્ય પહાડ છે. એનું સ્ટ્રક્ચર, એનો આકાર તમને ખરેખર અચંબિત કરી દે એ રીતનો એનું આખું સ્ટ્રક્ચર છે. આ જગ્યાની જે એક ઓરા છે, આ જગ્યાનું જે વાઇબ્રેશન છે એ કંઈક અલગ જ છે. નમસ્કાર મિત્રો, હું છું SHASHIKANT VAGHELA અને KHABAR AMDAVAD ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું તમને એક મસ્ત મજાના પહાડની મુલાકાત કરાવવાનો છું. એ પહાડનું નામ છે ઓસમ ડુંગર. એને માખણીયો પહાડ પણ કહે છે અને જૈન શ્રદ્ધાળુઓ એને ઢંકગીરી તીર્થ પણ કહે છે. ત્રણ નામ ધરાવતો આ પહાડ ઓસમ પહાડ, માખણીયો પહાડ અને ઢંકગીરી નામે પ્રચલિત છે. ધોરાજીથી લગભગ 22 કિલોમીટર દૂર આવેલો આ પહાડ એક સારું વન ડે પિકનિકનું સ્થળ છે, એક સરસ પ્રાકૃતિક સ્થળ છે. અને હવે મારી સાથે ચાલો ઓસમ ડુંગરની ઉપર. આ પહાડ ઉપર જવાના ત્રણ રસ્તા છે. એક રસ્તો જે ડાબી સાઈડે જાય છે ત્યાં ટપકેશ્વર મહાદેવ મંદિરથી ઉપર મૈત્રીમાના મંદિર તરફ થઈને તળાવ અને ખોડલમાનું મંદિર, જૈન દેરાસર, એ બધા આખી તમે સર્કિટ પૂરી કરી શકો. ત્રણ રસ્તો છે, પણ તમે એવા રસ્તે જાઓ કે જેથી તમને એ પહાડ ઉપર ફરવાનો અને એ પહાડ ઉપરના ધાર્મિક સ્થાનો પર દર્શન કરવાનો મેક્સિમમ લાભ મળે. બાકી કયા રસ્તે જવું, કયા રસ્તે ઉતરવું એ તમારી મુનસફીની વાત છે. હું અત્યારે જઈ રહ્યો છું ટપકેશ્વર મહાદેવવાળા રસ્તેથી, કેમ કે પહાડ ઉપરના આવેલા લગભગ દરેક તીર્થસ્થાન કે દરેક મંદિર, દરેક દેરીઓની પણ મારે મુલાકાત લેવી છે અને તમને આ વિડીયોમાં ઓસમ ડુંગરની ઉપર આવેલા તમામ ધાર્મિક સ્થાનોના દર્શન કરાવવું એવી મારી ઈચ્છા છે.
આરસીસીની બનેલી સડક માર્ગે તમે જ્યારે પથ્થરોના બનેલા પગથિયા દ્વારા તમે ટપકેશ્વર મહાદેવના મંદિર સુધી જ્યારે પહોંચો છો ત્યારે એનો જે છેલ્લો પેચ છે એ વધારે સ્ટીપ ગ્રેડિયન્ટવાળો છે. તમને પરસેવે રેપઝેપ કરી નાખે એવી પૂરી શક્યતાઓ છે, કેમ કે એ ચઢાણ તમને થકવાડી દેશે. થોડુંક લગભગ 50-100 મીટરનું ચઢાણ છે, સીધું ચઢાણ છે, એટલે તમારો શ્વાસ ચડી જાય, તમને થાક લાગે એવી પૂરી શક્યતા છે. પણ તરત જ પછી જે નજારો જોવા મળે છે, પછી જે મહાદેવના મંદિરની એક સુખદ અનુભૂતિ થાય છે, એની વાત કંઈક અલગ જ છે. તમને એક વાત જણાવી દઉં કે મંદિરે પહોંચો એના પહેલાં થોડીક જ સ્ટેપ્સ નીચે ડાબી સાઈડે તમને જોવા મળશે ભીમની થાળી. એક મોટી શિલાની અંદર ગોળાકારમાં કોતરાયેલી એક થાળીનુમા આકાર છે, જેને ભીમની થાળી કહેવાય છે. અને આમ કહેવાય છે કે ઓસમ ડુંગરનો આખો જે ઇતિહાસ છે એ પાંડવોના કાળનો છે, એટલે ભીમની થાળી એના રેફરન્સ માટે લોકોએ કહ્યું હોય એવી પૂરી શક્યતાઓ છે. પગથિયા ચડીને ટપકેશ્વર મહાદેવના મંદિરે આવશો ત્યારે ખુલ્લા ચોકમાં બેસવાના માટે બાંકડાની સરસ સગવડ છે. ટપકેશ્વર મહાદેવનું વાતાવરણ આખું એક સરસ શાંત જગ્યાએ આવેલું છે. ઉપરથી પાણી સીધું શિવલિંગ પર ટપકે છે, મંદિરમાં ટપકે છે અને એના કારણે આ મંદિરને ટપકેશ્વર મહાદેવ કહેવાય છે. ટપકેશ્વર મંદિરથી થોડેક જ દૂર લગભગ 101 મીટર જેટલું તમે પહાડની કેડી અને પગથિયા ચાલશો તો પહોંચશો માતૃ મંદિર તરફ. માતૃ મંદિર એ ટપકેશ્વર મંદિર પછી આવતું બીજું મંદિર છે જે ઓસમ ડુંગરના રળિયામણા ખોળા પર બિરાજમાન છે. ઓસમ ડુંગર ઉપર બહુ જ ખૂબસૂરત લોકેશન પર આવેલું છે આ માતૃ મંદિર. માતૃ મંદિરનું જે આખું મંદિર સંકુલ છે, નાનું સરખું સંકુલ છે અને એમાં માતૃ મંદિરની સાથે બિરાજમાન છે જાગનાથ મહાદેવ. એટલે આ આખા કેમ્પસમાં માતૃ માતાનું મંદિર છે અને જાગનાથ મહાદેવનું મંદિર છે અને બહુ જ ઓછા લોકોને સમાવેશ કરી શકે એવું નાનું સરખું વિશ્રાંતિ ગૃહ છે. પણ આ જગ્યાએથી, માતૃ માતાના મંદિરેથી તમે આખો જે વેલીમાં જે આખો દ્રશ્ય જોશો એ ખરેખર તમે અચંબિત થઈ જશો. ઓસમ ડુંગરની એક ખૂણો, જબરદસ્ત ખૂણો બતાવતી એક ટૂંક તમને દેખાશે અને વેલીમાં દૂર દૂર સુધી ફેલાયેલા ખેતરો દેખાશે. ઓસમ ડુંગર ઉપર આવતા યાત્રીઓ, શ્રદ્ધાળુઓ અને સહેલાણીઓ માટેની વ્યવસ્થા જાળવવા માટે, એમની સલામતી માટે અને પર્વત ઉપર પ્લાસ્ટિકનું પ્રદૂષણ ના થાય એના માટેની ધ્યાન રાખવા માટે ગુજરાત સરકાર તરફથી જીઆરડી બહેનો એટલે કે ગ્રામ રક્ષક દળની બહેનોને અહીં પોઈન્ટ્સ આપીને તૈનાત કરવામાં આવે છે. પહાડ ઉપર લગભગ 3થી 4 જેટલા પોઈન્ટ્સ છે જ્યાં તમને ગ્રામ રક્ષક દળની બહેનો ડ્યુટી બજાવતી જોવા મળશે. અહીં જે પણ સહેલાણીઓ આવે એમની સુરક્ષા, એમને કંઈ પણ આકસ્મિક ઘટનાથી કંઈક તકલીફ થાય તો એમાં તરત એમને સહકાર આપવાનું, એમને મદદરૂપ થવાનું અને ઉપર આવેલા તળાવ કે એ બધામાં કોઈ દુર્ઘટના ના બને એનું ધ્યાન રાખવાનું એમનું કાર્ય હોય છે. વત્તા અહીં જે પણ સહેલાણીઓ આવે છે એ લોકો પોતાની સાથે લાવેલા નાસ્તાના પેકેટ્સ કે પાણીની બોટલો ફેલાવીને જંગલ ઉપર, પહાડ ઉપર પ્લાસ્ટિક પ્રદૂષણ ના ફેલાવે એનું પણ ધ્યાન રાખવાનું હોય છે, જેથી આ પર્યાવરણ જળવાઈ રહે, આ સ્થળની પવિત્રતા જળવાઈ રહે અને આ જગ્યા સ્વચ્છ રહે. તો તમને બધાને મારા તરફથી, ખબર અમદાવાદ તરફથી એક નમ્ર અરજ છે કે આવી જગ્યાએ આટલી ઊંચાઈ ઉપર આવીને ડ્યુટી બજાવતી જે પણ જીઆરડી બહેનો છે એમની વાત સાંભળો, એમના કાર્યને મદદરૂપ થાવ અને એમને સહકાર આપો કે જેથી એમને પણ એટલો વર્કલોડ ઓછો રહે, વત્તા પર્વતની પવિત્રતા જાળવવામાં તમે પણ એટલા જ મદદરૂપ થઈ શકો. સમય ખાસો થઈ ગયો હોવાથી ઓલમોસ્ટ બીજી પહાડી ઉપર રહેલા ભીમેશ્વર મહાદેવ અને જૈન દેરાસરો અત્યારે મારે સ્કીપ કરવા પડે એવા છે, કેમ કે હજુ ત્યાં ઓલમોસ્ટ બીજી પહાડી પર જવામાં અડધો પોણો કલાકની ચઢાઈ ઉતરાઈ કવર કરવી પડશે, એટલે ખાસો એવો સમય થઈ ગયો છે. અને અત્યારે હું હવે એ બે જગ્યાઓ સ્કીપ કરીને હું જઈ રહ્યો છું ખોડિયારમાંના મંદિર તરફ અને ખોડિયારમાંના મંદિરથી નીચે હું પાછો પાર્કિંગ તરફ પહોંચી જઈશ. ઓસમ ડુંગર પર આવેલા ઘણા બધા દેવી દેવતાઓના સ્થાનકોને એક પછી એક દર્શન કરીને અને એમના પર વિડીયો શૂટ કરીને હું અત્યારે ફાઇનલી આવી પહોંચ્યો છું ખોડિયારમાંના સ્થાનક પર. પર્વતની આખી પરિક્રમા કરીને નીચે ઉતરતા વખતે, પર્વતની બીજી ધાર પર નીચે ઉતરતા વખતે એક કમાનાકાર દરવાજો આવશે અને ત્યાંથી તમે પસાર થઈને થોડાક સ્ટેપ્સ નીચે ઉતરશો ત્યાં તમને જોવા મળશે નાનું સરખું ખોડિયાર માતાનું મંદિર. આ સ્થાનક એવા યુનિક પ્લેસ પર આવેલું છે કે તમને અહીંથી પાટણવાવ ગામનો આખો એરિયલ વ્યૂ એટલો મજાનો જોવા મળશે કે તમારું મન પોકારી ઉઠશે, વાહ, આ દ્રશ્ય માટે તમે ક્યારના તરસતા હતા કે પાટણવાવ ગામનો આખો આકાશી નજારો જોવા મળે એવું દ્રશ્ય અહીં ખોડિયારમાંના મંદિરથી જોવા મળશે. અત્યારે હું આવી પહોંચ્યો છું ખોડિયારમાંના મંદિરે. મારી ઓસમ ડુંગર પરની જે દરેક દેવી દેવતાઓના સ્થાનકની આ ટ્રીપ આ સાથે અહીં પૂરી થશે. અહીંથી હું સીધો નીચે પાર્કિંગમાં મારી ગાડી તરફ પહોંચીશ.
ખોડિયાર માતાના મંદિર પછી જ્યારે તમે ઓસમ ડુંગર નીચે ઉતરવાની શરૂઆત કરો છો ત્યારે ખાસા બધા પગથિયા સાથે તમારે નીચે ઉતરવાનું હોય છે. ચડતા કદાચ તમે એટલા નહીં થાક્યા હોય એટલું ઉતરવામાં તમને સીધું ઢીચણનું દર્દ થઈ શકે, એટલા બધા પગથિયા છે. એટલે ઉતરવામાં પણ તમારે બહુ સાવચેતીથી અને ઢીચણનું ધ્યાન રાખીને ઉતરવું પડે. એટલા બધા પગથિયા ઉતરીને ફાઇનલી તમે તમારા પાર્કિંગમાં પહોંચી શકશો. મારે બે મુદ્દા તમને ખાસ કહેવાના છે કે અત્યાર સુધીના ઘણા યાત્રાધામવાળા પહાડો ઉપર હું ગયો, ઓસમ ડુંગર એ પ્રમાણમાં સ્વચ્છ અને સુઘડ સરસ જળવાયેલો પહાડ છે. પ્રમાણમાં ઘણો સ્વચ્છ છે, પ્લાસ્ટિક પોલ્યુશન એટલું નથી, પાણીની બોટલો કે રેપરો એટલા ચારે બાજુ ફેંકેલા જોવા નથી મળતા. અહીંના લોકલ્સ અથવા તો પોલીસ પ્રશાસન અથવા તો સરકાર એ બાબતે ચિંતિત હોય એવું જરૂર લાગી રહ્યું છે. પ્લાસ્ટિક પોલ્યુશન નથી અને સ્વચ્છતા જળવાયેલી છે. જ્યારે તમે પ્રાકૃતિક સ્થળની મુલાકાતે આવો ત્યારે એની સ્વચ્છતા અને એની પ્લાસ્ટિક ફ્રી રાખવાની જે નેમ છે એ તમારે બરકરાર રાખવી જોઈએ. જ્યારે પણ આ મુલાકાતે આવો ત્યારે કચરો ના થાય, તમારા દ્વારા કચરો ના થાય, તમારા દ્વારા એ પહાડની પ્રાકૃતિક સંપદા, પ્રાકૃતિક સૌંદર્ય જળવાઈ રહે એ બાબતનું હું જરૂર તમને એ બાબતે નમ્ર નિવેદન કરીશ. બીજો મુદ્દો મારે એ જણાવવાનો કે પહાડ ઉપર તમે ચડવાની શરૂઆત કરો, બધા ઉપર તીર્થસ્થાનો, બધા મંદિરો ફરીને આવો અને છેક પાછા આવો ત્યાં સુધી પબ્લિક યુરિનલની કે ટોયલેટની, વોશરૂમની એવી કોઈ જ સગવડ નથી. નાના બાળકો હોય કે મહિલાઓ હોય એમને થોડું તકલીફ પડી શકે એવું વાતાવરણ છે, કેમ કે ત્યાં તમને પબ્લિક વોશરૂમની કે એવી કોઈ જ સુવિધા નહીં મળે. તળેટીમાં પાર્કિંગ પાસે વોશરૂમ બનાવેલા છે, ભાઈઓ બહેનો માટે અલગ વોશરૂમ બનાવેલા છે, પણ યુઝ કરી શકાય એવી હાલતમાં નથી, સ્વચ્છતા જળવાતી નથી. એની રેગ્યુલર સ્વચ્છતા પણ એટલી જ મેટર કરે છે. તેથી આ શૌચાલયો છે ભાઈઓ અને બહેનો માટેના, એ પણ લગભગ નાકામયાબ સાબિત થાય છે. એક વસ્તુ વધારે તમને કહી દઉં કે અહીંયા નાસ્તા પાણીની વ્યવસ્થિત સગવડ છે. તમે આખા પહાડ ઉપર તમે ફરશો તો ઠેક ઠેકાણે જે લોકો, સ્થાનિક લોકો પોતાની કેબિન જેવું કે પોતાની રેંકડી જેવું જે બનાવીને બેસે છે, ત્યાં તમને પીવાના પાણીની, કોલ્ડ ડ્રિંકની કે પડીકા, વેફર ને સેવ એવા પડીકાની પણ સગવડ છે, નાસ્તા પાણીની સગવડ છે. એટલે તમારે ખાવા પીવા બાબતે કે પાણીની તરસ બાબતે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તમને ઠેક ઠેકાણે પીવાના પાણીની અને કોલ્ડ ડ્રિંકની બોટલો મળી રહેશે. નીચે પાર્કિંગમાં પણ એક સારી એવી રેસ્ટોરન્ટ છે, જ્યાં તમને વ્યવસ્થિત બધા મેગી, પાઉંભાજી, પુલાવ અને એવી બધી ઘણી બધી વસ્તુઓ તમે અહીં શાંતિથી ખાઈ શકશો. પાર્કિંગમાં તમને સરસ રેસ્ટોરન્ટની સગવડ જોવા મળશે. પાર્કિંગની સ્પેસ પૂરતી છે, એટલે પાર્કિંગ બાબતે પણ ચિંતા કરવા જેવું નથી. તો આ આખો સમગ્ર ચિતાર ઓસમ ડુંગરની વિશે મેં આપ્યો.
આશા છે કે આ આખી વિગતો સાથેનો આ એપિસોડ તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, મિત્રો વચ્ચે શેર કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય, સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખબર અમદાવાદ હંમેશા આવા નીત નવા એપિસોડ તમારા માટે લઈને આવે છે. આ એપિસોડ હું અહીં વિરામ આપું છું. હું SHASHIKANT VAGHELA આ સાથે આપ સૌની રજા માંગુ છું. ફરીથી આવા કોઈ સારા એપિસોડમાં આપ સૌની સાથે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.